dahod APMCની ચૂંટણી અને રસાકસીનો માહોલ, બિનહરીફ વિજેતાઓ અને સાથે જ ભાજપમાં બળવો કરી ચૂંટણી મેદાને ઉતર્યા ઉમેદવારો. dahod APMC ચૂંટણીમાં આજે ઉમેદવારી પત્રો ખેંચવાના આખરી દિવસે જ ચૂંટણીના માહોલમાં મોટો ઉલટફેર જોવા મળ્યો છે. એક તરફ બે ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે, તો બીજી તરફ શાસક પક્ષ ભાજપના ત્રણ સભ્યોએ બળવો કરતા રાજકીય ગરમાવો વધી જવા પામ્યો છે. dahod APMCની ચૂંટણી હવે નિર્ણાયક તબક્કામાં પ્રવેશી ચૂકી છે. આજે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની અંતિમ તારીખે સ્પષ્ટ ચિત્ર સામે આવવા પામ્યું છે. સૌથી પહેલા વાત કરીએ બિનહરીફ વિજેતાઓની. ખરીદ વેચાણ સમિતિમાંથી દાહોદના વર્તમાન ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના બાપુજી અને પૂર્વ ધારાસભ્ય બચુભાઈ કિશોરી તેમજ મેળા બાબુભાઈ રામજીભાઈ બિનહરીફ વિજેતા જાહેર થયા છે. આ બંને ઉમેદવારો ખરીદ વેચાણ સમિતિમાંથી બિનહરીફ રીતે ચૂંટાતા જ એપીએમસીનું ગણિત થોડું બદલાયેલું છે. જો કે આજના દિવસની સૌથી મોટી અને ચોંકાવનારી ઘટના છે, ભાજપના ત્રણ સભ્યોએ પક્ષના સત્તાવાર મેન્ડેટ સામે બળવો પોકાર્યો છે, જેમાં ખેડૂત મંડળીમાંથી મનુભાઈ માવી અને નગરસિંહ પલાસે ફોર્મ પરત ન ખેંચીને પોતાની ઉમેદવારી યથાવત રાખી છે. તો બીજી તરફ વેપારી મંડળમાંથી કમલેશ રાઠીએ પણ બળવો કરીને પોતાની ઉમેદવારી યથાવત રાખી છે. તેના કારણે એપીએમસીના રાજકારણમાં ભારે ચર્ચા જાગવા પામી છે. આજે ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા બાદ હવે એપીએમસીની ચૂંટણી માટે કુલ 24 ઉમેદવારો મેદાનમાં છે. ખેડૂત વિભાગની મંડળીમાંથી 4 ફોર્મ પરત ખેંચાતા હવે 18 ઉમેદવારો વચ્ચે રસાકસી જોવા મળશે. ખેડૂત મંડળીમાં કોંગ્રેસના સત્તાવાર ઉમેદવારો તરીકે હરેન્દ્રસિંહ નાયક અને વજેસિંહ પણદા મેદાનમાં છે. વેપારી મંડળમાંથી 8 ફોર્મ પરત ખેંચાતા હવે 6 ઉમેદવારો મેદાનમાં છે. આ ખેડૂત અને વેપારી વિભાગના ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામવાનો છે. dahod APMCની ચૂંટણી, આ ચૂંટણીનો માહોલ હાલમાં પૂરેપૂરો ગરમાયેલો છે. હવે બધાની નજર આગામી મહત્વની તારીખો ઉપર છે. મતદાન આગામી 17મી ઓક્ટોબરના રોજ યોજવામાં આવશે. મતગણતરી અને પરિણામ બીજા દિવસે એટલે કે 18મી ઓક્ટોબરના રોજ જાહેર કરાશે. ત્યારે હવે ખેડૂત મતદારો અને વેપારી મતદારો અનાજ માર્કેટ સમિતિમાં સત્તાની ચાવી કોને સોંપે છે તેના ઉપર સૌ કોઈની નજર બનેલી છે. ત્યારે સાથે જ ચેરમેન અને વાઇસ ચેરમેન પદને લઈને પણ અનેક ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે.
10/10/2025 શુક્રવારના રોજ dahod APMC ખાતે જે નિયુક્ત થયેલા ઉમેદવારો હતા તેના ફોર્મ પરત ખેંચવાની આજની તારીખ હતી. જે પૈકી dahod APMCના સભા સ્થળ ખાતે સૌ ઉમેદવારો હાજર રહેલા હતા. તે પૈકી વેપારી વિભાગની અંદર 14 ઉમેદવાર હતા, તેમાંથી 8 પરત ખેંચેલ છે અને 6 બાકી રહેલ છે, જેને કારણે 6 ઉમેદવારો વચ્ચે ચૂંટણી 17 તારીખના રોજ યોજવામાં આવશે. તેમજ ખેડૂત મત વિભાગની અંદર 21 ઉમેદવાર હતા, એમાંથી પરત ત્રણ ઉમેદવારે પરત ખેંચેલ છે, જેથી બાકી 18 ઉમેદવારો વચ્ચે 17/10/2025ના રોજ ચૂંટણી યોજાશે. તેમજ સંઘ વિભાગની અંદર ચાર ઉમેદવારોએ ઉમેદવારી કરેલ હતી, તે પૈકી એક ઉમેદવારનું ફોર્મ રદ થયેલ હતું અને એક ઉમેદવાર પરત ફોર્મ ખેંચતા સંઘ વિભાગ બિનહરીફ ચૂંટાયેલો જાહેર કરવામાં આવે છે. જેની અંદર સંઘની અંદર મેળા બાબુભાઈ રામજીભાઈ અને કિશોરી બચુભાઈ નાથાભાઈ, આ બે ઉમેદવારો સંઘ વિભાગની અંદર બિનહરીફ જાહેર થયેલા ગણવામાં આવે છે.
આજરોજ દાહોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે ફોર્મ ખેંચવાનો અંતિમ દિવસ હતો. આ ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે દાહોદ ખરીદી વિતરણ વિભાગમાંથી ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર થયેલ બંને ઉમેદવારો બાબુભાઈ રામજીભાઈ મેળા અને બચ્ચુભાઈ નાથાભાઈ કિશોર બંને આજે બિનહરીફ વિજેતા જાહેર થયા છે અને બાકીના જે ખેડૂત વિભાગ અને વેપારી વિભાગના જે બાકીના ઉમેદવારો રહેલા છે એની હવે ચૂંટણી થવાની છે. જે 17 તારીખે મતદાન થશે એમાં પણ જે બાકીના વિભાગો છે એમાં પણ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલનો ભવ્ય વિજય થવાનો છે.
આ રસાકસીભરી ચૂંટણીના તમામ અપડેટ્સ માટે અમારી સાથે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર જોડાયેલા રહો. સર્ચ કરો DNA દાહોદની અસ્મિતા અને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, ફેસબુક ઉપર લાઇક અને ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ અમારા પેજને ફોલો કરીને અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.